સંસદમાં ગઈકાલથી ઓપરેશન સિંદૂર ઉપર ચર્ચા ચાલી રહી છે. આજે બીજો દિવસ છે, આજે પણ ચાલી રહી છે. પણ જે સત્તા પક્ષને સવાલ પૂછવામાં આવે છે, ખાસ કરીને વિરોધ પક્ષ દ્વારા, એમાં અત્યાર સુધી મેં તમામ નેતાઓને સાંભળ્યા છે અને મને એક જ વ્યક્તિના વાતમાં લોજિક અને દમ લાગ્યો છે અને એ છે ઓવૈસી સાહેબ. એમણે પૂછ્યું છે સત્તા પક્ષને કે તમે કહો છો કે ભારત અને પાકિસ્તાન સાથે લોહી અને પાણી એક જ સાથે ન વહે, તો તમે ભારત અને પાકિસ્તાન સાથે તમામ વ્યાપાર બંધ કરી દીધા છે, આપણે જે પાણીનો એમની સાથેનો કરાર છે એ બંધ કરી દીધો છે, વ્યાપાર અને તમામ વસ્તુઓ બંધ કરી દીધી છે, તો ક્રિકેટનો સંબંધ કેમ ચાલુ છે? તમે જે પરિવારો મર્યા છે, એમના ઘરના લોકો જે શહીદ થયા છે આ ભારત પાકિસ્તાનના સંઘર્ષમાં, એમને ભારત પાકિસ્તાનની મેચ જોવાનું કહી શકશો? મને આ એક વાત વ્યાજબી લાગી છે. બાકી બીજા બધા શું કહી રહ્યા છે, એ સત્તા પક્ષને સવાલ પૂછી રહ્યા છે, પણ સાથે સાથે ભારતીય આર્મીનું અપમાન પણ કરી રહ્યા છે. એક સાંસદ પૂછે છે કે આપણા કેટલા જેટ ક્રેશ થયા એનો અમને હિસાબ આપો. એક કહે છે કે આપણા ત્રણ રફાલ, એક સુખોઈ અને એક મિગ-29 પડ્યું છે, આ સેટેલાઇટ ડેટા છે. એક કહે છે કે પંજાબની અંદર આપણું એક રફાલ પડ્યું છે, એક વ્યક્તિ મર્યો છે, નવને ઈજા થઈ છે. એક વ્યક્તિ કહે છે કે હજી અજીત દોવાલ સર કેમ ઓફિસની અંદર બેઠેલા છે? અને એક મહિલા સાંસદ તો કહી રહ્યા છે કે ઓપરેશન સિંદૂર માત્ર મીડિયામાં આવવા માટેનું એક નાટક હતું. એક સંસદ એવું કહે છે કે આપણે કેમ નજીકથી એમના ઉપર હુમલો ન કર્યો, કેમ દૂરથી હુમલો કર્યો? અને એક સાંસદ કહે છે કે ત્રીજા જ દિવસે ઓપરેશન તંદૂર કરવાની જરૂર હતી ઓપરેશન સિંદૂરની જગ્યાએ. તો આ બધા જ મહાનુભાવો જે આ કહી રહ્યા છે, એમણે ભારતીય આર્મી જેમણે આ મિશન કરવા માટે, ઓપરેશન કરવા માટે આટલો દિવસ લીધો, તો આટલા દિવસથી તેઓ પ્લાનિંગ જ કરતા હતા. આપણા કરતા એમનું ખૂન વધારે ખોલતું હતું, પણ જે સટીક નિશાનાઓ તેઓએ લગાયા છે, એમાં જે 100 આતંકીઓના ઢેર કરેલા છે એમણે અને તમામ માહિતી આપી છે, તો એ પ્લાનિંગ કરવા માટે એટલા દિવસ લીધેલા છે. તમામ ત્રીજા જ દિવસે કરવું એટલે તો તમે શું એ આપણા ભારતીય વીરોને શીખવશો કે કઈ રીતે તમારે કેટલામાં દિવસે એટેક કરવું, કઈ રીતે નજીક જઈને કે દૂર જઈને કરવું? અને તમે યુદ્ધાભ્યાસો કરો છો ત્યારે તમારા હેલિકોપ્ટર, તમારા જહાજો, તમારી ક્ષમતા દર્શાવો છો. શું તમે પરેડ કાઢીને એ બતાવવા માંગો છો કે ભારતને કેટલું નુકસાન થયું છે? યુદ્ધમાં નુકસાન થાય જ છે. ભારતે છેલ્લા 75 વર્ષમાં કેટલા યુદ્ધો લડ્યા છે? કેટલી વખત આપણી પાસે એવું લિસ્ટ આવ્યું છે કે આટલા હેલિકોપ્ટર પડ્યા, આટલા બોમ્બ ફોડ્યા, આટલા મિસાઇલ આ કરવામાં આવી કે આપણને કેટલું નુકસાન થયું? યુદ્ધમાં નુકસાન થાય જ છે. ભારતીય સૈન્યના તમામ વડાઓ કહે છે કે આપણને એટલું નુકસાન નથી થયું, પણ સામે છેડે આપણે લોકહીડ માર્ટિન કંપનીના અમેરિકાના જે પાકિસ્તાને લીધેલા ત્રણ રડાર, એમની એર ડિફેન્સ સિસ્ટમ, એમના એર બેઝ અને એમના કંઈક ન્યુક્લિયર સાઇટ ઉપર પણ થયું. આટલો બધો એમને જે નુકસાન પહોંચ્યું, જેનું 1% નુકસાન પણ આપણને નથી થયું, એના ઉપર જ સતત સવાલો, એ ભારતીય આર્મીના ઉપર પણ સવાલો ઉઠાવે.